એટલે સુધી સડી ગયો યાર, સબસ્ક્રાઇબ તો કરો તમે આમાં, બોલો તો ખરા. હાલો મિત્રો, તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી જશે સવારના સાડા દસ જેવું વાગી ગયું છે ને દસ સાડા દસ એવો વ્લોગ આપણે ચાલુ કર્યો છે. અને આજે ઘરે લાઇટ નથી એટલે શું કહેવાય, આપણે અત્યારે કાંટા મારવા વ્યા જવું આજે. અને આજે શું કહેવાય, અમારે શૈલેષભાઈ ને એ બધા ઘરે છે, અમારા ખાસ મિત્ર, અને એની ઘરે આજે જવાનું છે. તો બિના રહેજો ને ઘરે જવું અને એની વાડીએ ને બધે જવું તો બધું બતાવી, તો બિના રહેજો વિડીયોમાં. તો અત્યારે તો નવરા હતા એટલે અમે આવી ગયા અમારા શું કહેવાય ભાઈબંધની વાડીએ. એટલે આ અમારે શું કહેવાય રમેશભાઈ છે, અમારે એની વાડી છે ને અહીંયા અમારા શૈલેષભાઈ ને બધા છે. તો શું કહેવો શૈલેષભાઈ,
અરે લાલજીભાઈ મજા મજા કયો, જો આ ખેતરમાં આટા મારીને વાહ વાહ, બીજું શું હોય ભાઈ.
એવું છે?
હો
તો જો અત્યારમાં શું કહેવાય બધા ટમેટા ને આ ને તે ને બધી છે, તો બધી ગોચી છે હું શું મળે ને. જો અમારા શું કહેવાય સાડિયા ભાઈ છે, કેમ છે મજામાં? બોલો તો ખરા.
બોલ્યું
તો અત્યારે અમારે શું કહેવાય સાડિયા ભાઈ કઈ બોલતા નહીં, જરીક ઊભી સ્થિતિમાં છે કા ભાઈ? તો આને થોડીક અમે રીલ બિલ બનાવીશું. બાકી શું કહેવો શૈલેષભાઈ?
બસ સાડિયા દેવ એટલે સાડિયા દેવ છે આપણે.
હા, અમારે શું કહેવાય ખેતરના રાજા કહેવાય, અમારે સાડિયા દેવ કહેવાય કા ભાઈબંધ?
મયરમાં મનડામાં આવે ને. હા એમ
એટલે ભાઈબંધ હું દેવ કહેવાય, એટલે આની બહુ મસ્તી ન કરાય. તો આના ખિસ્સામાં છે કે કાંઈ પૈસા પૈસા નહીં ને કાંઈ છે આપણા ખિસ્સામાં ન હોય તેના ખિસ્સામાં હોય.
બ્લોકના કટકા મારી.
ઓ જય માતાજી.
લાલજીભાઈ બોલે.
હા મેં
આયુષ કેમ છે? આયુષ
પાડી લે જય માતાજી.
મજામાં?
બેગન. તો અહીંયા ઘણી બધી રીંગણી છે અને જો મોટા મોટા રીંગણા અંદર પાકે છે, બકાલાનું થઈ રહી. જો મસ્ત મસ્ત રીંગણા છે, એટલે વાડીમાં આવો એટલે તમને શું કહેવાય બકાલાનું ને એવું બધું મળી રહે, તમને મજા આવે.
તાંજલિયાની ભાજી. આપણે એક એક છોડવા કેટલા ભેગા કરીને પાયો કરે. આપણે તો ડાયરેક્ટ એક છોડો છે ને આખી ભાજી થઈ જાય બધાને થઈ જાય.
અને અમારા શૈલેષભાઈ પા વ્લોગ બનાવે છે. જો
અને જો અહીં સરસ મજાના રીંગણા, એટલે હબ થઈ ગયું રીંગણા દુનિયા.
એ હું ખેંચ્યું હે,
આ છે તાંજલિયાની ભાજી. આ ઓલા લાટ બધા છોડવા કેવા પડે કે મેં કીધું આપણે છોડવો મોટો કરી દીધો એટલે એક હારે ભાજી થઈ જાય સરસ મજાના.
એવું છે? હા હા એવું છે. હા
પાકી ગઈ પણ આપણને પાકલ જ ભાજી ભાવે, સમજ્યા તમે મિત્રો?
હા, જો અહીંયા પણ છે રીંગણી, એવું બધું છે બધે.
અને આ જો અમારા કાકાની આવી ગઈ આમ્રપાલીની બોર્ડર.
તો આપણે તો ઓલા હેઠે હતા ત્યાંથી હાલી હાલીને ટમેટાના આ ને તેને ખાતા ખાતા બીજા હેઠે પગી ગયા. અને જો આ હેઠો કંઈક આવો છે અને અહીંયા પછી એક મસ્તની નાળિયેરી છે, જો કેટલી ઊંચી છે. નાળિયેરામાં હશે કે કંઈ ખબર નહીં હવે, હોય તો સડત, પણ અમે કંઈ શેરીને શું સડે એમ. હા શૈલેષભાઈ, નાળિયેરી ઉપર ચડી શકો
પેલા ચડે તો પણ ઓણથી નહીં ચડાતું, હવે જાડો થઈ ગયો એટલે
કેમ? એવું છું. હા, અમે નાળિયેર મને દેખાય છે થોડાક.
નાળિયેર દેખાય પણ હવે એ નાળિયેરમાં સારું ચડવું બહુ અઘરું પડી જાય. એનું કારણ છે આપણું શરીર હવે છે કે થઈ ગયું છે એંસી કિલોનું, એટલે એંસી કિલોનું શરીર છે કે એ નાળિયેર ઉપર સારું ન લાગે.
હા હા હા, ટ્રાય મારવી છે?
નહીં બાપા, એમાં ટ્રાય મારવામાં જો ડીજેભાઈ ટ્રાય મારે તો થાય. આપણે
એ તમે ટ્રાય મારશો? એલા ફટાકડો ફોડે. આમ જો આમ જો,
મિત્રો અહીંયા ફટાકડો ફૂટે છે, બોમ્બ ધડાકા ફૂટે.
ફટાકડો ફોડીને વી આવ્યા છે સામે તો. એટલે પણ આ પણ કોક બઈ જાય હો ભાઈ. આ તમે દિવાળી વહી ગઈ ને પછી ફટાકડા ફોડો એમ ન હાલે પાછું.
કાન મારા કાન મારા ફાટવા મળ્યા.
આ આ નાળિયેરી છે બહુ ઊંચી, તો હું ટ્રાય કરું કેમ થાય મને કહી દે. હું સીડ્યો નથી પણ ટ્રાય કરીએ આપણે કેમ થાય, ચડાઈ જાય કે નહીં એમ, બરોબર? તો જોઈ છે કેમ થાય એમ. તો લાઈક કરી દેજો તો ચડાઈ જાય, તો ન ચડાઈ જાય તો લાઈક તો કરી જ દેજો પાછા.
મિત્રો લાલજીભાઈ સડે છે ને હવે જોઈએ છે લાલજીભાઈ કેમ સડે. આ બહુ કહેવાય કે ભયાનક કામ કહેવાય, પણ છતાં સડે છે. એટલે સડી જાય જોઈએ આપણે. હા લાલજીભાઈ, હા
હા, ચડાઈ તો જાય એવું લાગે છે.
કેમ છે લાલજીભાઈ? જો ભાઈ જબરજસ્ત ચડાઈ કરી છે અને જાય છે બહુ બહાટી. લાલજીભાઈ ઉતરવામાં કેમ થાય ભાઈ?
જોયું જાય પછી ચડતા આવડે છે, ઉતરતા ન આવડે.
એવું હે? કાંઈ વાંધો ના, હાલો એ તો તમારે હાટુ આપણે હિસકો મંગાવી લેવું.
બહુ ઊંચી છે, જોયું જાય કેમ થાય એમ. બિના રહેજો એ એટલે સુધી ચડી ગયો યાર. સબસ્ક્રાઇબ તો કરો તમે, હજી વિડીયો જોવો હું યાર, સબસ્ક્રાઇબ કરી જો. હાલો
હા.
સબસ્ક્રાઇબ કરી નાખજો. મારે મોઢું આવે શોર્ટ શોર્ટ ઈ બેન કરી જો. હજુ માં ઉઠી નાખો, ઉતાર્યું ને?
મિત્રો ધીમી ગતિએ લાલભાઈ હવે ઉપરથી નીચે આવે છે, નાળિયેરી ઉપરથી નીચે ધીમે ધીમે આવે છે. હું બતાવી દઉં તમને લાલભાઈની ઉતરવાની સ્ટાઇલ કેવી છે. આવો લાલભાઈ આવો, નીચે આવો. લાલભાઈ જો તમને દેખાતા હશે ધીમા ધીમા. લાલભાઈ હવે ઉતરે છે. ઓલા શું કહેવાય કે સ્પ્રિંગની ઘોડે ઉતરે, સ્પ્રિંગની ઘોડે. ડીજે ભાઈ
એ હજી ઓલા ભાઈ સબસ્ક્રાઇબ નહીં કર્યો. એ ભાઈ સબસ્ક્રાઇબ તો કરી જો યાર.
સબસ્ક્રાઇબ કરો એલા ભાઈ, લાલભાઈને સબસ્ક્રાઇબ કરો અને હારવાર મને કરી નાખજો મિત્રો.
પહેલી વાર સીડ્યો, મને આવડતું નહીં.
આપણી ચેનલ હવે છે ને ગ્રો થાય છે, આવો આવો લાલભાઈ, તમારી તો સ્ટાઇલ તો કંઈક અલગ છે. જાદુ કરી દિયા આપને તો, જાદુ કરી દિયા. લાલભાઈ આવી ગયા છે.
ફોટો ફોટો પડ્યો કે? હા, તો મારા કપડા. ફાઇનલી હું જિંદગીમાં કોઈ જ્યાં નાળિયેરી ઉપર ચડ્યો નહીં. આજ પહેલી વાર નાળિયેરી ઉપર. આમ જો તમે ઊંચી કેટલી છે અહીંથી જોવો તમે, એટલે ઊંચી નાળિયેરી છે. જિંદગીમાં પહેલી વાર હું નાળિયેરી ઉપર ચડ્યો, કોઈ દિવસ નાળિયેરી ઉપર ચડ્યો નહીં. તો મારો સંઘર્ષ કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પહેલી વાર નાળિયેરી ઉપર ચડ્યો. હવે નાળિયેર અમે તોડ્યા છે, તો હવે નાળિયેર પાણી પીવાનું છે અને એમાં બળી નીકળે છે મસ્ત, તો એ ખાવાની છે. તો વિડીયોમાં બિના રહેતો. હજી જેને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને બાકી હોય ને યાર કરી નાખજો ખાસ. આ નાળિયેર ઉપરથી ફગાવ્યું ને એટલે ફાટી ગયું છે, એટલે એમાં પાણી નીકળે છે, ઘણું ઢોળાઈ ગયું પાણી. તો જો આ ઉપર હું સીડ્યો એટલે આ જરીક અમથું કંઈક પાંદડું વાગી ગયું. હવે હું હેઠો ઉતરો ને પછી ખબર પડી મને વાગ્યું એમ. તો જો હવે અમારે શું કહેવાય રમેશભાઈ આવી ગયા છે અને સિંગર પણ છે હારવાર, અને શું કહેવાય હાથમાં એને વગાડ્યું છે અને ધારીઓ લઈને આવ્યા છે.
એ એમ નહીં, એમ નહીં, ધૂળ વાળું પકડશે. હાલ્યો
તો જો અમારે અહીંયા ડીજે ભાઈ શું કહેવાય નાળિયેર ફોડે છે, તો કઈ રીતના ફોડે છે જુઓ તમે.
પિંજર છે
હવે જુગાડ જુઓ તમે દેશી, એ જો જો સટક છે ને, જુઓ તમે એ હા તારી જો જોયું એક ભેગામાં તો તમે જુઓ
જુગાડ જોવો એનો. હા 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 ડીજે ભાઈ, હા વાહ ડીજે ભાઈ, વાહ ડીજે ભાઈ, વાહ વાહ ડીજે ભાઈ, તમારો જુગાડ એટલે તમારો બાકી. એ ડીજે ભાઈ, હા બોલું છું ને, હરખું રાખો તમે, બરાબર.
કઈ ઘટે નહીં. એ એ
હા ડીજે ભાઈ, હા
ઉડે તો આવશે અંગેરો.
આ મોજ આ
એટલે આ તો તમે હવે વચમાં જ આપી દીધું.
હા તમારો ઘા એટલે
જો
હા તો
ડીજે ભાઈ ઘા
જો પાણી નીકળશે,
વાળું કાચી વાળું ભાઈ.
એટલે વાહ.
પાણી નીકળશે. તમે કઈ પાણીનું કઈ લાવ્યા
આમ નહીં, ડાયરેક્ટ પી જવાનું છે, સમજી?
એવું કરવું.
ડાયરેક્ટ ડાયરેક્ટ કાકા
વાસણમાં નહીં લેવાનું. અમે નાળિયેર છે ને લાલભાઈ, હે લાલભાઈ,
તો ફાઇનલી જો અમારે શું કહે શૈલેષભાઈ ને ડીજે ભાઈ ને શું કહે ધારિયા મારી મારીને નાળિયેર આવું કે આવું કરી નાખ્યું.
નાળિયેર નહોતા બીજા
અને ફાઇનલી તો નાળિયેર આ રીતનું તોડી નાખ્યું છે ને મસ્ત લાગે છે.
હા અહીંયા સમજી ભાઈ, એક નાળિયેર હતી ને બધી આમાં મોળા પાણી થઈ ગયા ને વહી ગઈ બધી નાળિયેર.
તો ટેસ્ટ કરીએ આપણે કેવું એનું પાણી છે.
બહુ મોટા નાળિયેર હતા અમારે. એટલામાં અમારે હતી બાવીસ ત્રેવીસ નાળિયેર હતી, બધી વહી ગઈ
હમ
પાણી બાકી જોરદાર છે હો રમેશભાઈ, તમારે શું કહેવાય નાળિયેરીનું પાણી જોરદાર છે.
છે ને.
હા
એ તો તૂટી ગયેલું છે ને,
ગળું પાણી છે છે ને, કેમ કે આ પાણી સારું ને આપણે
હા હા.
એ પાણી એ પાણી નીકળી ગયેલું છે.
શૈલેષભાઈ જો બીજું નાળિયેર ઓલું કરે છે. બાકી આ નાળિયેર મને ગમ્યું, જોરદાર છે. હજી તો આની અંદર બળી ખાવાની બાકી છે.
એ મોટા
આમ ફાડ નાખો એટલે.
તો હવે જો નાળિયેર પાણી પી લીધા છે અને બળી મસ્ત ગળી ગળી હતી ખાઈ લીધી છે. અને હવે અમારા શૈલેષભાઈ બધા આ બાજુ રીલ બનાવે છે, તો થોડીક રીલ બનાવી છે.
કાકાને મમ્મી ને
અને અમે જો નાળિયેર પાણી પી લીધા છે ને હવે અમારે શું કહેવાય બધા રીલ બનાવે છે.
ઓપન કંડમ સ્ટાર
તો મસ્ત શું કહેવાય બળી વાળું નાળિયેર ખોલ્યું છે ને જો તમે મસ્ત કૂણી કૂણી બળી નીકળી છે.
ઓપન કટિંગ સ્ટાર. હા ઇંગ્લિશ તો ભાઈ પેલા ભૂરિયા ભાઈ જાય ને તો કે હવે
અને બળી સાખીએ આપણે.
બળી સાખો કેમ છે?
ગળી એટલે એમાં કાંઈ ઘટે નહીં, ગળી મધુર હોય.
હમ તો અત્યારે મારે ઘરેથી ફોન આવી ગયો છે, એટલે કંઈક કામ છે એમ કીધું છે, એટલે હવે હું જાઉં છું ઘરે. અને શૈલેષભાઈને બધા બેઠા છે વાડીએ. તો અત્યારે જો રોડે નીકળી ગયા છીએ ને સામે જો આપણી ગાડી પડી છે, તો હાલો જઈએ હવે સીધા ઘરે. તો અત્યારે ઘરે પહોંચી ગયા છે અને હવે મારી મમ્મી કહે કે દિયાળ જવું છે, મારા આઈ છે ને ઓલે આટો મારવા જવું છે, તો જઈએ છીએ દિયાળ. અને શું કે હું નાળિયેર ઉપર સીધો હતો ને એટલે મારે શું કે પેન્ટમાં ને શર્ટમાં ને બધા લાળું ખૂટી ગઈ છે હાથમાં ને બધે, એટલે કપડાં બદલાઈ નાખીને પછી જઈએ આપણે દિયાળ. જઈને વીએવા છીએ ને ત્યાં બે ત્રણ કલાક જેવું થયું છે. તો અત્યારે દિયાળ જઈને વીએવા છીએ અને વિડીયો પણ ઘણો બધો લાંબો થઈ ગયો છે, તો હવે આપણે વિડીયોને અહીંયા કરી દઈએ એન્ડ. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ નવા ઉમંગ સાથે, ત્યાં સુધી બધાને જય બાપા સીતારામ, હર હર મહાદેવ.